મહત્વના સમાચારથી શરૂઆત. સરકારી શાળાઓમાં પોલમપોલ ચાલી રહી છે. 3 દિવસમાં ચોથી ઘટના સામે આવી છે. બનાસકાંઠા બાદ નડિયાદની સરકારી શાળામાં પણ શિક્ષક ગાયબ છે. હાથજ પ્રાથમિક શાળાના શિક્ષિકા એક વર્ષથી શાળાએ આવ્યા જ નથી. એક વર્ષથી તેઓ ગેરહાજર છે ને માત્ર તેમની હાજરી બોલે છે. શિક્ષિકા સોનલ પરમાર એક વર્ષથી અમેરિકામાં વસવાટ કરે છે. શિક્ષિકાએ શિક્ષણ વિભાગ પાસેથી NOC પણ નથી લીધી તેવું સામે આવ્યું છે. પ્રાથમિક શાળામાં એક શિક્ષકની હજુ પણ ઘટ છે, તો શિક્ષણ વિભાગ દ્વારા સોનલ પરમારને નોટિસ આપવામાં આવી છે. સોનલ પરમારે નોટિસનો હજુ સુધી કોઈ પણ પ્રકારે જવાબ નથી આપ્યો. તો ગુજરાતમાં વાતો ભવ્ય શિક્ષણની થાય છે, આગળ વધશે ગુજરાતની વાતો થાય છે, ભણશે ગુજરાતની વાતો થાય છે, અલગ અલગ યોજનાઓની શિક્ષણ માટે વાતો થાય છે, પરંતુ વાસ્તવિકતા ગુજરાતની એ છે કે ગુજરાતમાં શાળામાં શિક્ષકો પહોંચતા જ નથી, માત્ર પગાર એમના સુધી પહોંચે છે.
સોનલબેન NOC વગર વિદેશ ગયેલ છે અને સાહેબને પણ એની જાણ કરેલી છે. અમે એમને નોટિસ પણ આપેલી છે અને જિલ્લામાંથી, તાલુકામાંથી પણ એમને ત્યાં નોટિસ બજાવવામાં આવેલી છે અને સાહેબે અમને કહ્યું છે કે અમે એમની પર એક્શન લઈ અને તમને જગ્યા કરી આપીશું 6થી 8માં. બેન લગભગ એકાદ વર્ષથી ગયેલા છે વિદેશ, પરંતુ એમની કોઈ હાજરી પૂરવામાં આવતી નથી અહીંયા.
તો સાહેબ, પગાર બી નહીં થતો હોય ને?
હા, એમનો પગાર પણ નથી થતો વર્ષથી. હાલ અમારે 6થી 8માં એક શિક્ષકની ઘટ છે.